હેલો, હું છું Mamta Bhatt અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે.
આજે હું તમારી સાથે વેસ્ટમાંથી બેસ્ટ કહી શકાય ને તેવી એક રેસીપી શેર કરીશ. એટલે કે જ્યારે આપણે માર્કેટમાંથી સમોસા, કચોરી વગેરે લાવીએ છીએ ને, ત્યારે તેની સાથે જે મીઠી ચટણી સર્વ કરવામાં આવે છે ને, તેવી જ ચટણીની રેસીપી હું તમારી સાથે આજે શેર કરીશ. અને આ ચટણી બનાવવા માટે આપણે જે વસ્તુનો ઉપયોગ કરીશું ને, તેને ઘણા લોકો તો વેસ્ટ ગણીને જવા દેતા હોય છે.
તો આવી અલગ અલગ અને ઇઝી રેસીપી જોવા માટે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં જે બેલ બટન આપ્યું છે ને, તે દબાવવાનું બિલકુલ ના ભૂલતા, તેથી મારી દરેક નવી રેસીપી તમારા સુધી પહોંચી શકે.
તો જ્યારે પણ ઘરમાં ગુલાબજાંબુ આવે ને, ત્યારે ગુલાબજાંબુ વપરાઈ જાય છે અને આ ચાસણી તેની પડી રહે છે અને મોટાભાગના લોકો આ ચાસણીને વેસ્ટ ગણીને જવા દેતા હોય છે. તો આજે આપણે આ ચાસણીનો ઉપયોગ કરી અને જે સમોસા, કચોરી સાથે ખટ્ટી મીઠી ચટણી સર્વ કરવામાં આવે છે ને, તે કેવી રીતે બને છે તે જોઈશું. તો સૌથી પહેલાં આપણે લગભગ 1 ટીસ્પૂન જેટલું જીરું લઈ અને તેને શેકી લઈશું. આ રીતે જીરુંને શેકીને તેનો ઉપયોગ કરવાથી ચટણીનો ટેસ્ટ ઘણો વધારે સારો આવે છે અને જ્યારે આપણે જીરુંને ક્રશ કરીને ત્યારે તે સરસ રીતે ક્રશ પણ થઈ જાય છે. તો આજે મેં લગભગ 1.5 કપ જેટલી ચાસણી લીધી છે અને આ ચાસણી ચટણી બની જાય ને તે પહેલાં તેને ગાળવી ઘણી જરૂરી છે. ચાસણીને ગાળવાથી તેમાં જો આ રીતે કોઈ ગુલાબજાંબુના ટુકડા રહી ગયા હોય ને, તો તે દૂર થઈ જતા હોય છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને લગભગ 2-3 મિનિટમાં આ રીતે જ્યારે ઉકળવા માંડે ત્યારે ગેસની ફ્લેમ ધીમી કરી અને તેમાં લગભગ 1 ટેબલસ્પૂન જેટલો આમચૂર પાવડર એડ કરીશું. એટલે કે આંબોળિયાનો પાવડર એડ કરી અને બંને વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરીશું અને આમચૂર પાવડરની ગાંઠો ના બની જાય તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. આપણી ચાસણી તો બિલકુલ રેડી હતી. તો આમચૂર પાવડર એડ કર્યા પછી ફક્ત 2થી 3 મિનિટ સુધી જ આપણે તેને ઉકાળીશું અને પછી ગેસની ફ્લેમ બંધ કરી અને જે જીરું આપણે શેકીને રાખ્યું હતું ને, તેને આ રીતે હાફ ક્રશ કરીને તેમાં એડ કરીશું. 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું એડ કરીશું, 1 ટીસ્પૂન લાલ મરચું. મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે અથવા ઓછું લઈ શકો છો અને હાફ ટીસ્પૂન જેટલું તેમાં મીઠું એડ કરી બધી વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. અને બધા જ મસાલા જ્યારે સરસ રીતે મિક્સ થઈ જાય ને, ત્યારે ચટણીને આપણે થોડી ઠંડી થવા દઈશું, કેમ કે જ્યાં સુધી ચટણી ગરમ હશે ને ત્યાં સુધી તે આ રીતે પાતળી દેખાશે, પરંતુ જ્યારે તે એકદમ ઠંડી થઈ જશે ને, ત્યારે જેવી માર્કેટમાં મળે છે ને તે જ થિકનેસની ચટણી બનીને બિલકુલ રેડી થઈ જશે. આ રીતે બનાવેલી ચટણીને ઘણા લાંબા સમય સુધી તમે ફ્રીજમાં અને ફ્રીઝરમાં તો ઘણા મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો.
છે ને એકદમ best out of waste? તો આ રીતે તમે પણ રેસીપી જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં મારી સાથે જરૂર શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને ત્યાં સુધી bye. Cook tasty, stay healthy, take care, thank you.